ઉપલેટાની સ્વસ્તિક હોસ્પિટલના 4 વર્ષ પૂર્ણ થતાં દર્દીઓ માટે વિનામૂલ્યે સારવાર અને નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. રાજકોટ જિલ્લાના ઉપલેટા શહેરમાં ડોક્ટર ધવલ પેશીવાડિયાની સ્વસ્તિક હોસ્પિટલને 4 વર્ષ પૂર્ણ થતાં દર્દીઓ અને શહેરીજનોને ખૂબ જ સાથ સહકાર મળતા હોસ્પિટલ દ્વારા આજરોજ ફ્રી નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. અતિ અત્યાધુનિક મશીનરી અને ટેકનોલોજીથી સજ્જ સ્વસ્તિક હોસ્પિટલમાં આજરોજ વિવિધ રોગોના દર્દીઓમાં, જેવા કે હાડકામાં કેલ્શિયમની ઉણપ હોવી, ન્યુરોપેથિક અને યુરિક એસિડ જેવા અનેક દર્દોના ચેકઅપ આધુનિક મશીનરી દ્વારા વિનામૂલ્યે કરી આપવામાં આવ્યા હતા અને તેમની સારવાર અને નિષ્ણાત ડોક્ટરો દ્વારા માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું હતું.
નમસ્કાર, હું ડૉક્ટર હેપી પેશીવાડિયા, એમડી એનેસ્થેશિયા, સ્વસ્તિક હોસ્પિટલ, ઉપલેટા. અમારી હોસ્પિટલમાં 4 વર્ષ દરમિયાન જે દર્દીઓએ અમારા ઉપર સંપૂર્ણ વિશ્વાસ મૂકેલો છે તથા સ્ટાફે જે સાથ સહકાર આપીને કામ કરેલું છે, એના માટે અમે હૃદયપૂર્વક આભારી છીએ તથા આવનારા વર્ષોમાં પણ અમે વધુને વધુ દર્દીઓને સારામાં
નમસ્કાર, હું ડૉક્ટર ધવલ પેશીવાડિયા, ઓર્થોપેડિક સર્જન, સ્વસ્તિક હોસ્પિટલ, ઉપલેટા. આજ રોજ અમે અમારી હોસ્પિટલના 4 વર્ષ સફળતાપૂર્વક પૂર્ણ થયા બાદ પાંચમા વર્ષે મંગલ પ્રારંભ નિમિત્તે કેમ્પનું આયોજન કરેલું હતું, જેમાં વિવિધ ટેસ્ટો જેવી કોઈ લાભ લીધેલ હતો. હવે અમારી હોસ્પિટલમાં આ ઉપરાંત મોટા શહેરોમાં જ થતી સારવાર, જેવી કે દૂરબીનથી થતા લિગામેન્ટના ઓપરેશનો તથા જોઈન્ટ રિપ્લેસમેન્ટ અને કોમ્પ્લેક્સ ટ્રોમાની સર્જરીઓ અત્યંત આધુનિક સુવિધા સાથે ઉપલબ્ધ છે. નમસ્કાર.